નમસ્કાર મિત્રો, આજે ગાંગીએ આ કબીલાના સરદારની જે દીકરી બીમાર હતી એને સાજી કરી અને એના જ કૂબામાં જે સવાસો સોયોવાળું પૂતળું બનાવેલું હતું એ પૂતળાને પણ બહાર કાઢ્યું. અને પછી ગાંગીએ આ પૂતળું કોને મૂક્યું હતું એ સમગ્ર ઘટના સરદારને જણાવી કે તમારા પાડોશી કબીલાના સરદાર જે શામળદાસ છે ને, એમણે તમારી દીકરીને મારી નાખવા માટે આ પૂતળું અહીંયા સવાસો સોયોનું બનાવીને નાખ્યું હતું. અને આટલી વાત સાંભળતાની સાથે આ સરદારને ગુસ્સો આવ્યો અને આખા કબીલાના માણસો કહેવા લાગ્યા, અત્યારે જ અમે શામળદાસને મોતને ઘાટ ઉતારી દઈશું. ત્યારે ગાંગી કહે છે કે ના સરદાર, આવી ભૂલ કરશો નહીં. એ શામળદાસની પાસે એક અઘોરી સાધુ છે અને એ આ બધી વિદ્યાઓ કરી અને આ શામળદાસને આપે છે. માટે તમે એક કામ કરો, શામળદાસના ઘરે જઈ અને તમારી દીકરીના લગ્ન લેવાના છે આવા સમાચાર આપીને આવો. અને આ સમાચાર મળતાની સાથે જ આ શામળદાસ અડધી રાત્રે તેના પૂતળાને લેવા માટે જરૂર આવશે કે તે હવે કામ કેમ નથી કરતું. અને આમ આ ગાંગીના કહેવા પ્રમાણે શામળદાસના ઘરે આવું આમંત્રણ આપી અને આ સરદાર પાછા આવે છે. ત્યારે આ બાજુ હવે શામળદાસ આકુળ વ્યાકુળ થવા લાગ્યો અને મનમાં વિચાર કરે છે કે મારા દીકરાના સગપણ જેની સાથે કરવાના હતા એને ના પાડી અને આજે બીજા હારે એ લગ્ન કરે એ તો હું ક્યારેય નહીં થવા દઉં. અને મેં એ દીકરીને મારી નાખવા માટે પેલું સવાસો સોયોવાળું પૂતળું મૂક્યું હતું એ ત્યાં છે કે નહીં એ મારે તપાસ કરવા અત્યારે અડધી રાત્રે જવું પડશે. અને આમ આટલો વિચાર કરી અને પછી તો આ શામળદાસ ત્યાંથી અડધી રાત્રે કાળી કામળી ઓઢી અને ચાલતા ચાલતા એ કબીલા તરફ જાય છે. અને ત્યારે ગાંગીના આયોજન પ્રમાણે ત્યાં બધા જ કબીલાના માણસો છુપાઈ અને બેઠા છે અને તેઓ મનમાં વિચાર કરે છે કે ગાંગીની વાત સાચી પડશે અને શું ખરેખર આ શામળદાસ એની આ વિદ્યાવાળું પૂતળું લેવા માટે અહીંયા આવશે કે નહીં. આમ આ કબીલાના માણસો અંદરો અંદર વાતો કરી રહ્યા છે અને તેઓ ત્યાં જ કબીલામાં ચોકીદારી કરીને બેઠા છે. અને મિત્રો, ઘટના એવી બને છે કે જ્યારે અડધી રાત થઈ ત્યારે આ શામળદાસ ચાલતો ચાલતો આ કબીલામાં પ્રવેશ કરે છે અને કબીલામાં પ્રવેશ કર્યા પછી તે અડધી રાત્રે એક એક ઘરોની પાછળ છુપાઈ છુપાઈ અને ચાલતો ચાલતો આ કબીલાના જે સરદાર છે એમના કૂબા પાસે આવે છે અને ત્યાં આવીને જુએ છે અને ચારેય બાજુ નજર કરે છે તો ત્યાં કૂબો જ નથી. તેથી તે મનમાં વિચારે ચડ્યો કે અહીંયા આ કબીલાના સરદારનો કૂબો હતો અને એ કૂબાની એક દિવાલમાં મેં પૂતળું દાટ્યું હતું, પરંતુ એ તો અહીંયા છે જ નહીં. માટે લાગે છે કે આ કૂબો એમણે પાળી નાખ્યો છે અને એના કારણે પેલું પૂતળું પણ અહીંયાથી ક્યાંક બીજી જગ્યાએ જતું રહ્યું છે. પરંતુ કાંઈ વાંધો નહીં સરદાર, તમારી દીકરીના લગ્ન હું આટલી આસાનીથી તો નહીં થવા દઉં.
આમ આટલું કહી અને જ્યાં કૂબો પાડી નાખેલો હતો એ જ જગ્યા ઉપર આ શામળદાસ ઊંડો ઊંડો ખાડો ખોદે છે અને ખાડો ખોદી અને પોતાની કેડમાંથી એક બીજું સવાસો સોયોવાળું પૂતળું બહાર કાઢે છે અને એ પૂતળાને એ જ જમીનમાં દફનાવી અને તેના ઉપર તે રેત વાળવા લાગ્યો. અને ત્યારે એ શામળદાસને તો એમ છે કે મારી આ ઘટનાને કોઈ જોઈ રહ્યું નથી, પરંતુ શામળદાસને આજે અડધી રાત્રે આ ગાંગી તપસ્વી, આ કબીલાના સરદાર અને આખા કબીલાના માણસો તેને જોઈ રહ્યા છે. અને પછી જેવો આ શામળદાસ તેણે ખોદેલા ખાડા ઉપર જેવી રેત વાળવા લાગ્યો તેની સાથે જ આ ગાંગી ચાલતી ચાલતી આ શામળદાસની સામે પહોંચે છે અને ત્યાં જઈને કહે છે કે કોણ છો તમે અને અહીંયા શું કરી રહ્યા છો? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે શામળદાસના મોઢેથી પરસેવા છૂટી ગયા અને ઉપર જુએ છે તો સામે ગાંગી છે. ત્યારે શામળદાસ કહે છે કે તું કોણ છે અને તું તો આ કબીલાની નથી લાગતી. ત્યારે આટલી વાત થતાની સાથે જ કબીલાના સરદાર પણ ત્યાં આવ્યા અને આવીને કહે છે કે શામળદાસ, એ મારી જ દીકરી છે અને ભલે એ અહીંયાની ના રહી, પરંતુ મારી દીકરીને બચાવનાર આ ગાંગી છે. ત્યારે શામળદાસ કાંઈ પણ બોલ્યા વગર ત્યાં ચૂપચાપ ઊભા છે અને મનમાં વિચાર કરી રહ્યા છે કે આજે તો હું ગયો અને હું રંગે હાથો પકડાઈ ગયો છું, મારે કંઈક યુક્તિ કરવી પડશે. ત્યાં તો સામે સરદાર બોલ્યા કે શામળદાસ, તમે તો એક મોટા કબીલાના સરદાર છો, તો પછી આમ અડધી રાત્રે અહીંયા મારી જમીનમાં આવીને શું કરી રહ્યા છો? ત્યારે આટલી વાત સાંભળી અને આ શામળદાસ પોતાના બચાવ માટે એટલું કહે છે કે હે સરદાર, મને મારી દેવીએ અહીંયા ખાડો ખોદવાનું કહ્યું હતું અને એમ પણ કહ્યું છે કે અહીંયા આટલામાં ક્યાંક ધન છુપાયેલું છે, માટે હું અહીંયા આવી અને એના માટે અહીંયા ખાડો ખોદી રહ્યો હતો. બાકી હે સરદાર, બીજું કાંઈ છે નહીં, અને જો એકવાર ધન મળી જશે ને તો હું એનો અડધો ભાગ તમને પણ આપી દઈશ. અને આમ કહી અને તે હસવા લાગ્યા. ત્યારે કબીલાના બધા જ માણસો આજુબાજુ આવી અને શામળદાસને ઘેરી લીધા અને કહે છે કે શામળદાસ, અહીંયા માલ તો નથી, પરંતુ મેથી પાક અમે હવે તમને બરાબરનો આપીશું. અને ત્યાં તો શામળદાસ કહે છે, મેં એવું તો શું કર્યું છે કે તમે મને એવી વાતો કરી રહ્યા છો? ત્યારે શામળદાસની પાસે આવીને ગાંગી એક તમાચો મારીને કહે છે કે દુષ્ટ પાપી, તને એમ લાગતું હશે કે તું તારી નવી નવી રણનીતિઓ બનાવી અને તું અહીંયાથી પાછો ચાલ્યો જઈશ, તો સાંભળ, આ કબીલામાં આ સરદારની દીકરીના કોઈ લગ્ન નથી લેવાના, પરંતુ એ તો અમારી ચાલ હતી અને મારે આ કબીલાના માણસોને એટલું સાબિત કરાવવું હતું કે અહીંયા પૂતળું લાવીને ઘાલનાર બીજું કોઈ નહીં પરંતુ આ શામળદાસ પોતે જ છે. અને આજે જ્યારે દીકરીના લગ્નની વાત આવી ત્યારે તમને એમ થયું ને કે દીકરીને તો મેં છ મહિનાની એવી મુદત મારી છે કે તે છ મહિના બીમાર રહેશે અને સાતમા મહિને તે મોતને ઘાટ ઉતરી જશે, તો પછી એના લગ્ન કેવી રીતે લેવાના? બોલો શામળદાસ, આવો વિચાર કરીને અહીંયા આવ્યા છો ને? ત્યારે શામળદાસ કાંઈ પણ બોલ્યા વગર ત્યાં ઊભા છે અને કહે છે કે સરદાર, મારી ભૂલ થઈ ગઈ અને તમે તો મારા મિત્ર છો, તો તમે એક મિત્રને માફ નહીં કરો? ત્યારે આ સરદાર ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે તારા જેવા પાપીને માફ થોડો કરાય. અરે એટલા માટે તો અમે તને અહીંયા લઈને આવ્યા છીએ, કારણ કે અહીંયા તને જીવતો ને જીવતો આ જ જમીનમાં આ જ ખાડામાં ખોદીને નાખી દેવો છે. ત્યારે શામળદાસ કહે છે કે મેં કાંઈ નથી કર્યું, હું તો ખાલી જોવા આવ્યો હતો. ત્યાં તો ગાંગી કહે છે કે શામળદાસ, હજી પણ આ ખાડામાં તમે જે મૂક્યું છે ને એને બહાર કાઢો, નહીંતર અહીંયા ને અહીંયા તમને એક જ ફૂંક મારી અને જીવતા જ સળગાવી નાખીશ. મને તમે સાધારણ દીકરી ના સમજતા. ત્યારે સરદાર કહે છે કે દુષ્ટ, હવે ઝટ કર અને જે પણ તે અહીંયા આ ખાડામાં નાખ્યું છે ને એ બહાર કાઢ ચાલ. ત્યારે હવે આ શામળદાસ અડધી રાત્રે બરાબર ફસાણા છે અને આ બાજુ કબીલાના માણસો તો હથિયાર હાથમાં લઈ અને આ શામળદાસને મારી નાખું મારી નાખું કરી રહ્યા છે. ત્યાં તો તપસ્વી કહે છે કે હે ભાઈઓ, આમ આપણે આને નથી મારી નાખવો, હજી આને જે જેટલા પાપ કર્યા છે ને એનું પ્રાયશ્ચિત એને કરવાનું છે અને પછી એને મારી નાખવાનો છે. અને આમ પછી તો શામળદાસ ત્યાં ઢીચણે પડી અને બે હાથેથી પાછા એ ખાડાને ખોદવા લાગ્યા અને ખાડો ખોદી અને તેમાંથી ફરી પાછું સવાસો સોયોવાળું મેલી વિદ્યાવાળું કરેલું પૂતળું તેમાંથી બહાર કાઢવામાં આવે છે. અને એને બહાર કાઢી અને પછી આ શામળદાસ પોતાના હાથમાં લઈને કહે છે કે હે સરદાર, આ પૂતળું રહ્યું ને એ મેલી વિદ્યા છે અને આમાં સવાસો સોયો નાખી અને અડદનો લોટ પણ અંદર નાખી અને ડાભથી એવું આ પૂતળું બનાવવામાં આવ્યું છે કે આ પૂતળું જેના પણ ભૂમિકામાં રહે ને એનું સર્વનાશ થઈ જાય છે, એનું કાંઈ બચતું નથી અને એ આખો એ પરિવાર નાશ પામે છે. ત્યારે આટલી વાત સાંભળી અને કબીલાના સરદાર અને કબીલાના સૌ માણસોનું લોહી ઉકળવા લાગ્યું. અને પછી તો એ જ પૂતળાને લઈ અને સરદારે શામળદાસના ગળામાં બાંધ્યું અને કહે છે કે હવે હું પણ જોઉં છું કે આ તારી જ વિદ્યા તારા ઉપર કેવી ઊંધી પડે છે. અને આમ પછી તો આ કબીલાના સરદાર શામળદાસને ત્યાં એક ઝાડ સાથે બાંધી દેવામાં આવ્યા છે. અને આ શામળદાસને ત્યાં બાંધ્યા પછી તેઓ રાડો પાડે છે કે મને છોડી મૂકો, મારાથી ભૂલ થઈ ગઈ છે અને આવી ભૂલ હું બીજી વાર ક્યારેય નહીં કરું. પરંતુ આ કબીલાના સરદાર માને એમ નથી અને કબીલાના માણસો તો રોજ આવી આવી અને એમની સામું પાણીના લોટા ઢોળે છે, ખાવાનું ખાય છે, પરંતુ આ શામળદાસને કાંઈ પણ આપતા નથી. અને આમ હવે તેમને બરાબર મુઠ્ઠીમાં પકડી લીધા છે. અને આમ કરતાં કરતાં આખી રાત વીતીને સવાર પડી ત્યારે ગાંગી કહે છે કે સરદાર, હવે મને રજા આપો, મારે જવું પડશે. અને જો હું ત્યાં નહીં પહોંચું ને તો સૌથી તો પહેલી વાત એ છે કે પેલા સરદારોના સરદાર કે જેમણે મને ચેલેન્જ આપી છે કે ગાંગી, જો તું બે જ દિવસમાં આ જો પીળા રંગની ઔષધિ લઈ અને પાછી આવશે ને તો હું તને આ સમગ્ર જંગલની રાણી બનાવી દઈશ અને મારું જે પદ છે ને એ મારું પદ હું તને આપી દઈશ. માટે મારે એ સરદારને પહેલાં તો સબક શીખવાડવી છે અને પછી આ ઔષધિ લઈ અને મારે મારા બાબા પાસે પહોંચવાનું છે. અને જો હું મારા બાબા પાસે નહીં પહોંચું ને તો મારા બાબા મોતને ઘાટ ઉતરી જશે. ત્યારે કબીલાના સરદાર કહે છે કે ગાંગી, આ શામળદાસને અમે આમને આમ બાંધીને રાખીશું ને તો લાગે છે કે તેને ભાન નહીં પડે. ત્યારે ગાંગી કહે છે કે અત્યારે તો તમે એમને બાંધીને રાખો અને આવતીકાલે હું પાછી અહીંયા જરૂર આવીશ, કારણ કે હજી તો મારે આ શામળદાસના જે અઘોરી બાબા છે ને એમને મારે બરાબર પાઠ ભણાવવો છે, કારણ કે તેઓ આવા તુચ્છ માણસોને એવી વિદ્યાઓ બનાવીને શું કામ આપે છે અને તેઓ આ પ્રજાને દુઃખી કરવામાં સૌથી મોટો હાથ આ શામળદાસ કરતાં તો પેલા અઘોરીનો છે. માટે હું બે દિવસમાં અહીંયા પાછી આવીશ, ત્યાં સુધી તમે આ શામળદાસને બાંધીને અહીંયા રાખજો અને હું હવે જાઉં છું. ત્યારે આ કબીલાના સરદારે ગાંગીને પેલી પીળા રંગની ઔષધિ આપી અને કહે છે કે લે ગાંગી, હવે તું ઝટ જા અને તારું કામ પૂરું કરી અને અહીંયા જરૂર આવજે, આ આખોય કબીલો તારી રાહ જોઈને બેઠો છે. ત્યારે ગાંગી કહે છે કે ભલે. અને આમ આટલું કહી અને ગાંગી ત્યાંથી પેલી ઔષધિ લઈ અને પાછી ત્યાં જ પોતાની ઓઢણીમાં બેસી અને આકાશ માર્ગે ઉડવા લાગી અને ઉડતી ઉડતી તે આ જંગલને પાર કરવા લાગી અને ઘણું બધું ઉડ્યા પછી તે હવે પેલા સરદારોના જે મહાન સરદાર હતા તેમના કબીલા પાસે આવવા થઈ છે. તેથી ગાંગી ત્યાં નીચે ઉતરી જાય છે અને નીચે ઉતરી અને ચાલતી ચાલતી એ કબીલા તરફ આવે છે. ત્યારે પેલા ગામના મુખી અને બીજા નાના કબીલાના સરદાર કે જે ગાંગીની રાહ જોઈને ત્યાં બેઠા છે, ત્યારે મહાન સરદાર આવીને એટલું કહે છે કે હે સરદારો, હવે તમે તમારા ઘરે ચાલ્યા જાઓ અને તમને કહ્યું હતું ને કે ગાંગી એક વર્ષ સુધી અહીંયા પેલી ઔષધિ લઈને પાછી નહીં આવી શકે, અને જો આવશે ને તો હું આ મહાસરદાર મારું આ પદ ગાંગીને આપી દઈશ. પરંતુ આજે બીજો દિવસ પૂરો થવાની તૈયારીમાં છે, પરંતુ ગાંગી ના આવી શકી. માટે હવે હું તમને કહું છું કે હવે તમે તમારા કબીલામાં જઈ અને તમારો કબીલો સંભાળો, હવે ગાંગી નહીં આવી શકે. અને આમ આ મહાસરદાર આટલી વાત કરી ત્યાં તો પાછળથી અવાજ આવ્યો કે સરદાર, ગાંગી આવી ગઈ છે. ત્યારે ગાંગીનો અવાજ સાંભળતાની સાથે પેલા ગામના મુખી અને પેલા સરદાર બંને ઊભા થઈ અને મહાસરદારને કહેવા લાગ્યા કે જુઓ સરદાર, આ ગાંગી તો આવી ગઈ છે. ત્યારે ગાંગી કહે છે કે સરદાર, હું તો આવી ગઈ છું, પરંતુ મારી સાથે સાથે પેલી પીળા રંગની ઔષધિ પણ લઈને આવી છું. જુઓ, આ રહી એ ઔષધિ. ત્યારે આ ઔષધિને જોતાની સાથે જ આ સરદારના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને પોતે ધ્રુજવા લાગ્યા. અને મહાસરદાર ગાંગીને કહે છે કે ગાંગી, આ તો એ જ વનસ્પતિ છે કે જે જંગલને પેલે પાર ઉગી હતી, અને આ ઔષધિ તું કેવી રીતે લાવી? અરે આ ઔષધિ લાવવામાં એકાદ બે વર્ષનો સમય લાગી જાય છે, અને એ જ ઔષધિને તું આમ બે દિવસમાં કેવી રીતે લાવી શકે છે? શું ગાંગી, હું એ વાત જાણી શકું? ત્યારે પેલા મુખી કહે છે કે હે મહાસરદાર, એ બધી વાત તમે પછી કરજો, પરંતુ યાદ છે ને કે તમે ગાંગીની સમક્ષ શું ચેલેન્જ આપી હતી? ત્યારે મહાસરદાર કહે છે કે હા સરદારો, મને બરાબર યાદ છે. મેં એમ કહ્યું હતું કે બે દિવસમાં જો ગાંગી એ વનસ્પતિને લઈને આવી જશે ને તો હું ગાંગીને આ સત્તા સોંપી દઈશ, અને જેમ હું આ કબીલાના દરેક સરદારોનો સરદાર છું ને એ પદ હું ગાંગીને આપીશ અને આ જંગલનો ભગવાન ગાંગી ગણાશે. ત્યારે ગાંગી ખળખળ દાંત કાઢીને હસી અને કહે છે કે તો હવે મને બનાવી દો મહાસરદાર. ત્યારે પેલા સરદાર કહે છે કે ગાંગી, હું બોલીને બીજું તો નહીં બોલું, પરંતુ મને એક દિવસનો સમય આપ, કારણ કે આ જંગલના જેટલા પણ કબીલાઓ છે ને એ બધા જ કબીલાઓના સરદારને અહીંયા બોલાવવા પડશે અને એમની હાજરીમાં તને મહાસરદારનું પદ સોંપીશ. ત્યારે ગાંગી કહે છે કે તો તમે અહીંયા એક કામ કરો, તમે બધા જ સરદારોને કાલનું કહી અને બોલાવીને રાખો, અને ત્યાં સુધી હું મારા બાબાને આ ઔષધિ પીવડાવીને આવું છું, કારણ કે મારા બાબા પાસે વધારે સમય બચ્યો નથી. અને આમ આટલું કહીને ગાંગી ત્યાંથી ઉડી જાય છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.